તો સીધા અમે આવી ગયા છીએ અહીંયા, એટલે કે તમને હું જે બતાવવાનો હતો ને એ જગ્યાએ, અને બધા બાળકો આવી ગયા છે અહીંયા. જુઓ આ બાજુ. હવે તમને હું બધાનું બતાવું ને તો કોણ કોણ છે, બધા નામ બોલશે હો. હાલો, આપણે તારથી ચાલુ કરતો નામ.
ના.
ના, અરે નામ એટલે તારું નામ શું? રાજલ. શું નામ?
રાજલ.
કે
રાજલ.
રાજલ કે?
તું તો હોશિયાર છો.
જો હું મારું નામ બોલું, મારું નામ છે ભાવિન. તારું નામ?
કે મારું નામ
ચાલો, પેલા બધા અહીંથી કહેશે. હાલો, પછી તું કહેજે બસ. હાલો.
રોહિત.
રોહિત, પછી વિજય, પછી
વિજય.
અમિત.
અમિત, પછી
પીકુ.
પીકુ. અરે વાહ. પછી આ નાની બેબી છે, આનું નામ છે કાજલ.
કાજલ એમ કે
બોલો.
નહીં બોલે કાજલ, નહીં બોલે.
કાજલ હું ગાવે.
પછી મીત.
તારું નામ કે? અમિત. મીત.
હવે તું કે.
કે
બોલો.
રાજલ.
બધા બોલવા તો કઈ, બધા બોલાવા તો કઈ હતી.
બોલો બોલો.
બધાને બોલાઈ આવી છે.
નાની બેબી આવડી આજે છે, નથી બોલતી, બધા બાળકોને બોલાવા ગઈ હતી
બધાને બોલાઈ આવી.
અત્યારે એ જ નથી બોલતી.
પણ પોતે નથી કહેતી. અત્યારે એ શરમાય છે હવે કે હું નહીં બોલું કા.
કેમ એમ?
અને અહીંયા છે મમ્મી, કેવલ અને મનીષા, અમે બધા આવી ગયા છે.
મારું નામ મનીષા.
જો આ બોલશે. હાલો, આ મિસ બોલશે. મિસ નું નામ શું છે?
આ મિસ નું નામ શું છે ખબર છે?
મનીષા.
પછી કેવલ.
મનીષા.
કેવલ.
બેન.
હા, તો હવે આનું નામ શું છે? રાજલ. હાલો, પેલા નામ કોનું છે? આમાં કોનું હતું પેલું?
રાજલ.
ક્યાં છે આમાં? આ રહ્યું. પેલું નામ છે રાજલ.
રાજલ.
હા, રાજલ લખો પેલા, રાજલ.
રાજલ.
ચાલો, રાજલ.
એને આપી દો.
આટલું જ લખું છે ખાલી રાજલ?
એક જ છે રાજલ તો.
ઓકે.
અરે બધું આમાં મૂકી દેજો.
જો
એને શું કહેવાય એ ખબર છે?
હવે છે ને આ બધી ખબર છે આની અંદર શું છે? હે,
આને ખબર છે જો.
બધી વસ્તુ બતાવો ને. અત્યારે આપણે બોલ પેન નો ઉપયોગ નહીં કરવાનો. અત્યારે આપણે પેન્સિલ, પછી આ શું છે?
અત્યારે પેન્સિલ નો.
આ શું છે? પેન્સિલ. પછી આ ફૂટપટ્ટી અને આ રબર, પછી સંચો.
જો
બરાબર.
વેરી ગુડ.
હોશિયાર છે.
હવે આપણે આ અત્યારે સાચવી રાખશું થોડેક ટાઈમ. પ્લાસ્ટિક
એ મૂકી દેવાય ઓલામાં પાઉચમાં જ નાખી દો ને.
કેમ કરું ડાયરેક્ટ?
હમ.
નહીં હમાય પેન્સિલ પાઉચમાં.
હા, પછી આ બધું
એ જવા દો.
પણ પેન્સિલ નહીં હમાય.
આની અંદર મૂકી દેવાનું હો.
ત્રાસી મૂકી દો ને.
બરોબર. જો આવી ગયું. અને આમ ચેન બંધ કરીને સરસ સાચવી રાખવાની હો. આ તારું, આ તારું.
એકવાર નામ તો બોલ તારું. રાજલ.
હવે તો કે નામ શું તારું?
રાજલ એમ કે બોલ.
અરે વાહ,
રાજલ.
બોલી.
આમાંથી મોટું કોણ? સૌથી મોટું વિજય. પછી એનથી નાનું કોણ?
હા હશે.
રોહિત. ના ના, પછી તો આ બધાનું ધ્યાન તારે રાખવાનું. 6 વાગે લેતા આવવાના બધાને, બરોબર ને?
તું મોટો છો ને એટલે એને કેપ્ટન કહેવાય.
હા, પછી તું નો આય ને તો આપણે તારથી કોણ નાનું હતું? આ રોહિત, બરોબર ને? તો તારું ધ્યાન રાખવાનું. જો વિજય નો આવવાનો હોય કે વિજય ભૂલી ગયો હોય કે વિજય બહાર ગયો હોય તો તારે યાદ કરીને બધાને લેતા આવવાના. ચાલો, હું બોલું છું પેલા.
જોશથી.
એકડે એક. ચાલો બોલો. હા,
એક અડે એક.
પછી અહીંયા પાછું કરું છું. એકડે એક. બોલો.
એકડે એક, એકડે એક.
લાવો, તમારા બધામાં એકડો લખી દઉં.
આ કોની બુક છે?
ધીમે ધીમે કર.
રોહિત. હાલે ગુડ.
લે, લખી દો.
હાલે,
ચાલો, લાવો લાવો.
આની
આ રોહિત લાવો.
હા, લખી દો ભાઈ.
મીતની
અણી કાઢી.
નીચે તો વાગે છે ને કા હે ને? અહીંયા આવતી રહેતો રાજલ, કાજલ અહીંયા આવતી રહેતો તું થોડીક.
આગળ આવતી રહે એટલે મીત અંદર આવી જાય સરખો.
આને બિચારાને વાગે છે પાછું.
કાજલ ઊંધું કરે છે.
આમ રાખે આઈ
આ બુક સરખી રાખવાની,
આમ શરમાયો.
આમ કરીશ તો જ આવડશે એકડો, નહીતર નહીં આવડે આમ. એકડે એક. હા, એમ બોલવા.
થોડુંક નીચે રાખવાની પેન્સિલ ને,
આ હોય તો આ બે ની વચ્ચે, પછી અંગૂઠાથી દબાઈ દેવાની. એટલે આ બે ની વચ્ચે આવી ગઈ, અંગૂઠા દબાઈ દીધી.
એટલે સરસ લખાય.
એટલે આ બે આંગળી હોય ને એની વચ્ચે આમ રાખી દેવાની.
પાછો ઊંધો કર્યો.
પછી આ અંગૂઠાથી એને દબાઈ દેવાની.
શરૂ ક્યાંથી કરવાનું?
દબાઈ દે ને એટલે આવી રીતના આમ થઈ જાય.
હા
જો, થઈ ગયું કે નહીં?
પેલા રાજલ બેન નો વારો,
હા, હવે મૂકી દો પાઉચમાં પેન્સિલ.
પછી રોહિત,
એકડો ને કાલ બગડો કરવાનો.
પછી વિજય,
જય રાણા.
પછી અમિત, પછી પાછું રોહિત,
રોહિત, અમિત, રોહિત.
હા, પછી પ્રિયંકા.
પ્રિયંકા. પીકુ નું નામ પીકુ નથી, પ્રિયંકા છે.
આ બેન નું નામ પ્રિયંકા છે હો ભાઈ, હમણાં ખબર પડી, પીકુ એવું નથી. પછી આ આમનું નામ શું છે?
એને નથી આપ.
નામ શું પેલા?
કાજલ બોલ તો ખરા.
નામ કે આ છો કા કાયા કા બોલો ભાઈ.
હા
ઈ ભાષા બોલ્યો દાહોદ.
હા, દાહોદ બોલો, દાહોદ.
હું બોલ્યો?
કાજલ એમ કે એટલે ચોકલેટ આપે એમ ને મીત.
ઘરે જઈને અત્યારે મૂકી દેજો, કારણ કે તમારે લાઈટ ન હોય ને અત્યારે અંધારું હોય, એટલે અત્યારે નહીં કરવાનું, કાલે સવારે કરવાનું.
કાલે સવારે કરવાનું. પછી અત્યારે લાઈટ હોય તમારે?
બધા આ જેટલા છો ને એટલા ભેગા થઈને કરવાનું.
ન હોય ને? કાલ દિવસે કરવાનું. તડકો થાય ને એટલે આ લેસન કરવા બેઠી જવાનું.